શ્રોતા મિત્રો, છેલ્લા 26 વર્ષથી કાર્યરત શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, જેના પ્રમુખ અરવિંદભાઈ જોશી છે, જે ગોધરા રહે છે અને મુંબઈ પણ રહે છે. સેવાનું કામ હોય તો એ કચ્છમાં તરત જ હાજર થઈ જાય છે. અને અરવિંદભાઈની આપણે વાત કરીએ ને તો અરવિંદભાઈ કોઈ દાતાને જોયા નથી હોતા, છતાં પણ એ વોટ્સએપમાં મોકલે કાંઈ પણ માંગણી તો એની માંગણી લગભગ વિધિના 2 અવર્સ, 2 કલાકની અંદર એની માંગણી દાતાશ્રીઓ મંજૂર કરી દે છે. આજની વાત કરીએ તો નવરાત્રિનો પ્રથમ દિવસ છે. માતાના લાખોની સંખ્યામાં લોકો દર્શનાર્થે જઈ રહ્યા છે. ત્યારે આ ગોધરા ગ્રામ વિકાસ સમિતિ, અખિલ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ એક સુંદર કામ કર્યું છે. આજે કચ્છ જિલ્લામાં 5 સિલાઈ મશીનનું લોકાર્પણ થઈ રહ્યું છે. એ 5 સિલાઈ મશીનમાં એક સિલાઈ મશીન માંડવીના માલી સવિતાબેન વિશ્રામભાઈ, જેને 60% વિકલાંગતા ધરાવે છે, અને બીજા 4 સિલાઈ મશીન છે એ મુન્દ્રા તાલુકામાં આપવાના છે, એ પણ આજે જ અપાશે. એમના નામ વ્યાસ કિંજલબેન અરુણભાઈ મુન્દ્રા, કમશ્રીબેન ગઢવી મુન્દ્રા અને માલતીબેન ગોપાલ ઝરપડા. આવી રીતે આ સિલાઈ મશીનો આજે અર્પણ થઈ રહ્યા છે. આજે જે સિલાઈ મશીન આપી રહ્યા છે એ મૂળ વતન માંડવી છે અને હાલમાં અમેરિકા રહે છે. એ દાતાએ નામ દેવાની પણ ના પાડી છે. મને શું, આમને આ અરવિંદભાઈને પણ ખબર નથી દાતા કોણ છે. આજે આ કાર્યક્રમની અંદર ગ્રામ વિકાસ સમિતિ સાથે જોડાયેલા ગોધરા હાઈસ્કૂલના પૂર્વ પ્રિન્સિપાલ નીતિનભાઈ ચાવડા અને માંડવીના સક્રિય કાર્યકર અને ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ એવા ભાઈ શ્રી ઓઝાભાઈ કૈલાસભાઈ ઓઝા પણ ઉપસ્થિત છે અને અનેક સંસ્થા સાથે જોડાયેલા છે. પરમ પૂજ્ય નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ છે, શિવમસ્તુ સાધના કેન્દ્રમાં છે, સકોટી જૈન સંઘમાં છે, ક્યાં નથી ગયો, બધી જગ્યાએ સેવાકીય સંસ્થામાં સેવા મંડળમાં પણ સક્રિય યોગદાન એવા જયેશભાઈજી શાહ પણ અત્રે ઉપસ્થિત છે. આ આજે જે સિલાઈ મશીન આપવાનું છે એ દાતાએ એમ કીધું છે કે મારું ક્યાંય નામ ના આવવું જોઈએ, નામની અમને પણ ખબર નથી. શ્રી ઓધવ રામજી મહારાજના આશીર્વાદ સાથે શ્રી હરિ અમેરિકા એ એમ ઈચ્છે છે કે સબકા મંગલ હો, એ સબકા મંગલ હોની ભાવના સાથે આજે કચ્છ જિલ્લામાં માંડવી અને મુન્દ્રા તાલુકામાં 5 સિલાઈ મશીન એનાયત થઈ રહ્યા છે. ત્યારે આપણે સિલાઈ મશીનની વાત કરીએ તો અત્યાર સુધી આ સંસ્થાએ 300થી વધારે સિલાઈ મશીન કચ્છ જિલ્લામાં આપ્યા છે. અને છેલ્લા 1.5 મહિનાની વાત કરીએ ને તો 1.5 મહિનામાં 35 સિલાઈ મશીન આપ્યા છે અને 1000થી વધારે તો એમણે આ ટ્રાયસિકલો આપી છે, વોટર કુલર મશીન, એવું કેટલી જગ્યાએ એમણે દાન આપ્યું છે. આજે એ ગોધરા છે, એવી અનેક કાર્યક્રમોમાં રોકાયેલા હોય છે. આજે એમને આવવાનું પણ કીધું હતું, પણ એમના અનિવાર્ય સંજોગોવશાત આવ્યા નથી. આજે આ લાભાર્થીની વાત કરી તો લાભાર્થીની માંગણી આવી ત્યારે મેં કીધું કે અરવિંદભાઈ, આ માલી સવિતાબેન વિશ્રામભાઈને જો સિલાઈ મશીન આપશું તો એ રોજીરોટી મેળવી શકે એમ છે અને એમની અરજી તમને કાલે મોકલાવી દઉં છું. આધાર કાર્ડ ને પાન કાર્ડ મોકલ્યા છે. તમે માનશો નહીં, પણ એ એક કલાકની અંદર તો એમનો જવાબ આવી ગયો કે સિલાઈ મશીન મંજૂર કરવામાં આવે છે. બીજે દિવસે સવારે હું ઉઠ્યો તો મેસેજ આવી ગયો છે કે સિલાઈ મશીન રવાનો થઈને ભુજ આવી ગયો છે. એટલે તમારે એ સિલાઈ મશીન આ નવરાત્રીના આગલા દિવસે આવી જશે અને નવરાત્રીના પ્રથમ દિવસે જ આ બેનને સિલાઈ મશીન આપશો. જય અંબે મહાત, જય જિનેન્દ્ર. અરવિંદભાઈ જોશી પાસે કોઈ પણ માંગણી આવી હોય ને તો એ વોટ્સએપ કામ કરે છે. એ માંગણી પણ વોટ્સએપથી આવે છે, દાતા પાસે પણ મોબાઈલથી કામ થાય છે અને એ વોટ્સએપ મોકલ્યા ભેગો દાતા એમનો વોટ્સએપ વાંચે છે એટલું નહીં, પણ અરવિંદભાઈએ વિશ્વાસનીયતા મેળવી છે અને અરવિંદભાઈએ વિશ્વાસનીયતા મેળવી છે એટલે જ એમને દાન મળી રહ્યું છે. એ ધારે એ કામ કરી શકે છે. કહેવત છે ને, કાળા માથાનો માનવી શું નથી કરી શકતો, એમ અરવિંદભાઈ જોશી આ ધારે એમ કરી શકે છે. આજે લાભાર્થી બેન છે, એ લાભાર્થી બેનને સિલાઈ મશીન મળ્યું હોય તો એના યશના ભાગીદાર પ્રભાબેન માલી છે. પ્રભાબેન માલીએ મારી પાસે રજૂઆત કરી કે આ બેનને જરૂરિયાત છે. મેં પ્રભાબેન, આપણે રજૂઆત કરશું, ભગવાન આપણે સફળતા અપાવશે અને ભગવાને આપણે સફળતા અપાવી પણ દીધી.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા અનેક વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે અરવિંદભાઈ જોશી એક હાલતી ચાલતી સમિતિ, કોઈ પણ જાતના કામગીરીમાં આમ કરો તેમ કરો, કોઈ આયોજન એમ કે માંગણી કરો કે એટલે પૂરી થાય એવી એક વ્યવસ્થા જે ચલાવી રહ્યા છે. એમનો ફોન આવ્યો કે આજે જયેશભાઈ, તમારે આ વિતરણમાં જવાનું છે અને હું આ પહોંચી નહીં શકું, તમારે એ અમારું કામ સંભાળવાનું છે. અરવિંદભાઈ જે તે વખતે સરહદના કોઈ પણ કામ હોય, સરહદના લોકો આપણી સુરક્ષા કરે છે એ જોઈ અને સરહદના લોકોની સુરક્ષા જાણે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિએ બીડું ઝડપ્યું હોય એમ દરેક જગ્યાએ કચ્છની બોર્ડરોમાં એની જરૂરિયાતો શું છે, એને બેન્ચીસ જોઈએ છીએ, એ લોકોને વોટર કુલર જોઈએ છીએ, જે કાંઈ પણ જોઈએ છે એ તમામે તમામ સગવડો એ લોકો પૂરી દાતાઓના સહયોગથી આપી રહ્યા છે. ત્યારે અરવિંદભાઈ અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો પણ હું ખાસ આભાર માનું છું. અને આ રીતે જે રીતે સિલાઈ મશીન આજે આપવામાં આવ્યો છે, એમ કોઈ પણને જેમને પણ જરૂરિયાત હોય તે કોઈ પણનો સંપર્ક કરે તો લોકોને રોજગારીનો એક સાધન મળશે અને સારામાં સારું એક કામ થશે. એવું.
સવિતાબેન.
ક્યાંના છો?
માંડવી.
અચ્છા, આજે તમને સિલાઈ મશીન દાતા પરિવારથી આપ્યું, તમને કેવું લાગે છે?
બહુ સારું લાગ્યું મને.
આનાથી તમે
બધું કામ કરશું.
ઘરનું, પરિવાર?
હા, બહારનું.
અચ્છા, અને
સિલાઈ જે આવશે એ કરશું અમે.
કામ કરશો?
હા.
દિનેશભાઈ અમને દેવરાવ્યું. ખૂબ ખૂબ દિનેશભાઈનો આભાર. અમારે નણંદની દીકરી છે, બિચારી અપંગ છે, તો એની રોજન રોટી આમાં એમ કે થોડું થોડું કરશે તો એ બહાર તો નથી જઈ શકતી, પણ આમાં એનું થોડું થોડું હાલશે. તો અત્યારે મોંઘવારીમાં પૂરું ન થાય તો થોડું થોડું કરે તો એનું આમાં હાલશે એમ કે. ને દિનેશભાઈનો ને બધાનો જે અમને દેવરાવ્યો એનો ખૂબ ખૂબ આભાર.
લાગતું હતું?
જરાય બિલકુલ આશા નથી ને વાત કરી હતી, પણ દિનેશભાઈ જે ધારે એ કરી શકે છે, અમને એટલો વિશ્વાસ છે દિનેશ. બસ હવે એ પેલા નથી એમ કે એનું આદિપુર રહેતા હતા, એના વર ગુજરી ગયા એટલે અહીંયા આવ્યા છે. તો હવે એ આમાંથી એમ કે હમણાં વચ્ચે 2-3 વર્ષ કાંઈ કર્યું જ નથી. હવે એ વળી ઘરે બેઠે બેઠે થોડું થોડું એનો રોટલો હાલે એમ કરશે એમ કે. દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ જોશી અમને, અરવિંદભાઈ જોશી અમને મશીન દેવડાવ્યું, એનો ખૂબ ખૂબ આભાર.